એવું કે છે ને સંતો આપણે ગણવી નથી પણ ચોરાશી લાખ યોની માં પૈસા હાટું માયા હાટું બસોડા ભરતો હોય માણા એક જ અને કોઈ જીવ ભૂખ્યો હતો હોય મને કયો અને માણા નું ભરાતું હોય મને કહો ભરાય શકો કોઈ ને હજી કઈ હજી કઈ લો પછી લઈને જવું તારે આજ કે કાલ આટલા પૈસા હતા આજ આટલા થયા કાલે એટલા હતા એટલા થયા એટલા વધ્યા ઓલો ઉપર બેઠો બેઠો ગણે છે કાલ તારા શ્વાસા એટલા હતા ને એટલા ઘટ્યા ગણવાના છે ને પૈસા ગણી નામ નામ મરી જાય અરે ગંગા સતી નો હિસાબ છે એકવીસ હજાર ને છસો શ્વાસા મારા રામ તમે જોજો ભજન ની બાબુ વ્યાખ્યા હોય એક મિનિટ ના પંદર એક કલાક ના નવસો બાર કલાક ના દસ હજાર આઠસો ચોવીસ કલાક ના એકવીસ હજાર ને છસો થયા બધા બેઠા છો ને ગણવા હોય તો ગણી જો આ ગંગા સતી નો પરફેક્ટ હિસાબ હરિદ્વાર વાળા કે દ્વારકા જવું છે સોમનાથ વાળા કે પાવાગઢ જવું હાચું ચા છે હળીએ સીડિયા છો ચા જાઉં અમે તો રાતે ગાડી લઈને જાય ને આ પ્રોગ્રામ પતન પછી જાય ને બાપુ કઉ ધ્યાન રાખજો આમ એ હાલા જતો હોય આમ એ હાલા જતો આપણે ચિંતા જાય જો એકાદું હડબેટ સડે તો આપણી ભક્તિ થઈ જાય મેં પૂરી અરે શું બાપુ મારી તો ભલામણ એક જ હોય કે તમે જે કરતા હોય આ બધું કરજો એમાં મારી કોઈ ના નથી પણ બાપુ એક મેન મુદ્દો તમને કહું માને બાપ ને બાપુ હરખી રીતે જાળવજો કોઈ દી જિંદગી તમારે ધી મોડો ન હોય આપણી ગેરંટી આ ધરતી ઉપર જો જીવતા જાગતા ભગવાન કયો માતાજી કયો પિતાજી કયો જે કયો તમારી માન તમારો બાપ જ છે લખી લેજો એને જો સુખ શાંતિ આપશો ને જિંદગીમાં કોઈ દી બાપુ તમારો મોળો દી ન હોય આપણી ગેરંટી આ મારા અનુભવની વાત કરું મેં આખી જિંદગીમાં બાપુ સારું કામ કંઈ કર્યું જ નથી જેસલ કરતા મારો ઇતિહાસ ખરાબ છે આપણે ઢોકા સિવાય કોઈ ન આવે આવે સાધુ તો શું બધા એમ જ કે કપાતર પણ બાપુ મારું કામ થઈ ગયું મારા મા બાપ ની મેં સેવા કરીને એટલે જ આ કામ થયું બાકી આપણે જિંદગીમાં કોઈને પૈયા નથી લાગ્યા સીતારામ નથી કીધું મંદિરે નથી જો કોઈને દવાની નોટ એ નથી

મજા કરવાની આનંદ કરો બાપુ હળવા ફૂલ ફેર્યો કાંઈ કરવાની જરૂર જ નથી મા બાપની સેવા કરો વ્યસનથી થોડાક આગાર્યો અને ભાઈ કુટુંબમાં એકતા રાખો બસ આ બધી વગર પૈસાની દવા સુખી થવાની બાકી તો આ આ આ તમે કરતા હોય ને આમાં તમે કંઈક આપતા હોય ને એ તમારું ભગીરથ કાર્ય છે સો ટકા પણ મા બાપને દુખી કરીને આવા માંડવા નાખશો ને આનું બાપુ ફોળ ફળ તમને મળે નહીં એ આપણી ગેરંટી મા બાપને દુખી કરી અને તમે કરોડો રૂપિયાના દાન કરો હું એમ કઉ ક્યાં ચોપડે ચડે નહીં એક આપડી ગેરંટી એટલે ગેરંટી માન બાપ બાપજીઓ બાબુ ભગવાનના દુનિયા મને આ ભણતર વદ્યા પછી આપણે જોઈ તો હરું એમ કે કેટલા ઘણી ઘણી જગ્યાએ અમે જોઈ એક બટકુ રોટલા હાટુ મા બાપ નો જો વલખા મારવા પડતા હોય વિચાર તો કરો ક્યાં જાય મા-બાપ જાય ક્યાં શરીર સાથ નો આપે દીકરા સાથ નો આપે તો એને આ દે બીજા ન્યા જવાનો નો દે અમારી આબરૂ જાય આબરૂ ના દીકરા તો તારા માન તારા બાપા સતા ન રોટલો તારનો દેવો જો પાછી આબરુની એ કહવું પડ્યું જેવા હોય એવા બાપુ માને બાપને જાળવજો બાકી હું ક્યાંય કોઈને કાંઈ ભલામણ નથી કરતો મંદિર બંધ આવો અને મૂર્તિઓ કરવું એ કરજો બાકી આ એક મારી ભલામણ છે હું તો હાથ જોડીને બધાને કહું છું કે આટલું તમે કાર્ય કરજો માં બાપને આને તમે એક મહિનો નો સેવા કરતા હોય તો એક મહિનો બાબુ સેવા કરી ખતરો કરો તમને જો એવું લાગે કે નાના કરવા જેવું છે તો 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 કરજો અરે હું અહીંયા વાત કરું સેવા નહીં પણ તમારા મા બાપ ને કોક ની પાસે હાથ જોડવા જવું પડે એવો ધંધો ન કરતા મારા રામ કે મારા છોકરા ને મારતા નહીં મારા છોકરાને છોડી દો તમારા હાટુ તમારા મા બાપ ને કગરવા ન જવું પડે કોઈ બી જિંદગીમાં એવો ધંધો ન કરે મા બાપ જેવા ભગવાન ભગવાન આ દુનિયામાં બાપુ છે ને બધું જેમ હાલે હાલે બાકી કઈ છે નહીં બાપુ સમર્પણ ને બાપનું છે એટલા માટે આ છે ને ખાસ કે તમે આ દુનિયા તમારી ઇતિહાસ ખોલવાની શું છે હું કઈ એટલું બધું જો પેલી વાત તમને એ કહી દઉં કે આપણે વેદ શાસ્ત્ર પુરાણ કઈ વાંચ્યું નથી આપણું મેં હમણાં કીધું એમ ડીંગો હાલી ગયું અને હાલે છે આ એ કીધું થી આઠ નામ છે અને હાલે છે લડવાનું છે પણ આ મારા અમુક અનુભવ બોલે છે બાકી રામ વનમાં ગયા તા એ દુનિયા કેસ એટલે હું કઉ છું બાકી રામ વનમાં ગયા ત્યારે હું અહીંયા નતો હાંસું લાગે હા ન હાસું લાગે ખોટું બરોબર આ આપણે કોઈ પુરાવો છે નહીં આપડી ભાઈ કોઈ ફોન બોન ન કરતા કોઈ કોમેન્ટ વોમેન્ટ એવી ન કરવું આ તમને સારું લાગે રાખવાનું બાકી પડ્યું રવા દેવાનું હું આખો ખોટો છું મારી પાસે વાતો છે ની હોય પાંચસો રૂપિયાના ભાવના ઘઉં લાવો ને એમાં કાંકરા એ પાંચસો ના ભાવના જ હોય પણ એને કાઢી નાખાય દળાય નહીં ભેગા ભેગા દાંત પડી જાય આમાં તો એવું કાંકરા રહેવા દેવાની કારણ કે અમે તો જ્યાં જાય નઈ કે બધા એમ થાય બધા સ્થિર થઈ જાય પણ આમાં બે ચાર અમારે ચા ફોઈ લાવે એ હાટો બેઠા હોય એટલે હું તો પેલાથી જ કહું ભાઈ આપણી પાસે છે ને એ તમને સારું લાગે રાખવાનું હું તો આમાં આમાં ખોટું જાઉં છું બધું પછી કોઈ બીજી બીજી કઈ લાંબી ટૂંકી ચર્ચા નહીં કરો હું તો મારી મોજ કરું છું મારી મસ્તી કરું તમે મને બોલાવ્યો છે બાપુ મજા હું લૂંટીને ભીઓ જાય રાડું પાડું છું ને એ મારા હાટું પાડું તમારા હાટું પાડતો નથી હું તો એમ કહું કે મારા નાથ અમે કર્ણો કે ગયા હતા બાપુ આખી રાત રાડું પાડી માં એકાદી રાડે મારી હા પડી બાકી કોઈ આપણો હિસાબ નથી આ તો ગંગા હાલીજા પીવો નો પીવો તમારી મોજ પણ લેવા જેવું છે એક લખી લેજો કારણ કે આ મારા અનુભવ બોલે છે આખી દુનિયામાંથી માંથી બટા જટી બોલે પહેરેલા હગા નો થાય ને તે દી બાપુ આહું મોજ કરવાની એક દિલ્હી નો સિકંદર બાપુ પાંચસો ઘોડા નો રસાલો લઈને આમ નીકળ્યો હો અને ફૂટપાથ ઉપર એક બાપુ ફકીર હું તો અને આમ ફકીર ઉપર નજર ગઈ ને એટલે રસાલો ઉભો રાખાવી કે ઉભો રાખો ઉભો રાખો મારે ઓલા ફકીર પાસે જાવું છે સિકંદર બાબુ ફકીર પાસે ગયો

ઈકે કાયક માય દિલ્હીનો દિલ્હી નો સિકંદર છું ઈકે મે ક્યાં પૂછો તમે કોણ છો મે આ કાય ઓળખાણ પાઈ ગઈ તમારી પાસે જાતા હું અહીંયા જાવ ને હુવા દો ને બીડી પીવા દો ને ભલા મળા અરે બાબુ સિકંદર ને વાઠ્યો એટલો ને અરે તારી મોજ તો જો ઈ કે પણ કાયક તો માય ભલા મણા મારી મોજ મારી જાય છે ઈકે તો થોડા ગામ આગા ઉભા રહ્યો તડકો મારી માથે આવે તો મને થોડી ટાઈટ વાય છે એક બાજુ ઉભા બીજું કાય નથી જો સિકંદરને એમ દોખ વાહ તારી મોજ વાહ તારી મસ્તી ઈ કે પણ કાંઈક માગને તારી પાસે કંઈ નથી કે પણ શું માગવું હા મીની ડેલીમાં કે હમણાં ભૂખ લાગી એક બેન આવીને ખાવાનું દઈ ગઈ એક ભાઈ નીકળો હતી મેં પીડી આપી બીડી ટેકાવી આવ્યો હાજર કોઈ બીજી બેન નહીં આપે ખાવા શું ભેગું કરીને બછોડા લેવાતા અને ભાઈ સિકંદરને એમ જોખું વાહ દોષ વાહ અને પછી સિકંદર કહે છે કે હું આ દુનિયા છોડીને જાઉં તદી ખુદાના દરબારમાં જઈને કેવું છે કે મને આવી મોત દેજે આવતા જન્મમાં આવી મસ્તી દેજે આવી મોત દેજે અને પછી જે ફકીર બોલ્યો ને બાપુ એ જીવનમાં ઉતારવા જેવું છે એ કે હું તમે વાત કરો છો એ કે હું એમ કહું છું કે હું આ દુનિયા છોડીને જાવું ન દેદી ખુદાના દરબારમાં મારે એમ કેવું છે કે આવી મને મોત દેજે અને આવી મને મસ્તી દેજે પછી ફકીર કે તમે કેદી મરો કેદી ને ખુદા ને હેરાન કરવા એની કરતા કુતરો બેઠો તમારા આમાં કોની માથે વજન કોની ભગવાને કોની માથે વજન નાખી મૂક્યો લઈ લઈ ફરે છે ભગવાને કોઈ નથી આપણું બૈરું હોય આપણું બૈરું ભગવાને આપડી યાર મોકલ્યું આપણે અડધું કામ લઈને ખોડું લઈને ગયા હતા લઈ આવ્યા હતા પછી એ તો ઈ કે તેલ નો ડબ્બો ખૂટી તો લાવી દેવો પડે આપડે ઉભું કર્યું એમાંથી તમે ન સટકી શકો ભગવાને જો ભેગું મોકલ્યો તો આપણે ભગવાનનો દોષ કાઢી શક્યું કે આ બલા ચા મારી યાર વળગાડી પણ લેવા તમે ગયા તા ફરજ ફરજ અદા કરવી પડે એમાં ન હાલે એટલા માટે બેનોને કહું બાપુ જ્યાં ધર્મ ધ્રુજો જ્યાં પુરુષ નથી પૂજ્યો ને બાપુ આ દેશ આબરૂ દીકરીઓ રાખી તમે કહો તો હવાર સુધી દાખલા આપો માં છે એ માં છે એટલા માટે હું ગમે ત્યાં જાઉં ને મારી ભલામણ એક જ હોય નથી આપણો દીકરા કોઈ પણ દીકરા ના લગ્ન થયા હોય ને દીકરાની વહુ આવે એટલે તમે આજુબાજુમાંથી માંથી બધી ભેગ્યું થાય ને દોશ્યું હો એ શીકણીઓ ના ફાકડા લેતી હાલ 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 ઓલે નો છોકરા ને પરણાયો વહુ ચેટલો કર્યા હોય તો ખરી કેટલોક લાવી જોઈએ

પણ હું તો દીકરીઓને વંદન કરીને કહું છું કે ફેશનમાં માં માપ રાખજો ફેશન બાપુ દી ઉઠાડ્યો હતો ભલે ખાવ પીવો વાપરો મોજ કરો તમારા પૈસા મને કઈ વાંધો નથી પણ બાપુ આ દેહ ના પ્રદર્શન નો કરાય તમે તો શક્તિનો અવતાર છો બાપુ ધારો તો તમે આજે બાળી ભસ્મ કરી દીધી હોય તાકાત છે જ્યાં જ્યાં ધર્મ ધ્રુજો બાપુ એક એક સફળ પુરુષ છે ને એમાં એક એક દીકરીઓનો હાથ છે તમે કહો તો હવા સુધી દાખલા આપો ચંગાવતી નો તો સગાળ કોઈ ન ઓળખાય વીરભાઈ નો હોત જલારામ સલારામ ને કોઈ નો ઓળખ હરિશંદ્ર રાજા ને તારામતી નો હોત તો કોઈ નો ઓળખ સવારામ બાપા ને માં નો હોત તો કોઈ નો ઓળખ દેવદાસ બાપુ ને અમર માં નો હોત તો કોઈ નો ઓળખ એક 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 વાય બાપુ પડખે ઉભી છે જ્યાં ધર્મ ત્રીજો જ્યાં પુરુષ થાકી ગયો ને ત્યાં બાપુ આ દીકરીઓ લગામ હાથમાં લીધી પછી કટાર લેવી પડે તો ભલે માછું ઉતારવું પડે તોય ભલે તેથી આ ભગવતીઓ આગળ થઈ છે એટલા માટે બેનું ને કહું કે ફેશન કરો વાપરો એમાં મારી ના નથી પણ માપે માપ આ રામાયણ છે ને આપડી રામાયણ કે સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું રાવણ તો ગામો ગાયમ છે હજી મરી ગયા વેમમાં નો રહેતો જે લક્ષ્મણ રેખા આજે તે બાબુ દીકરીઓની એકની વાત નથી કરતો દીકરા હોય બાપ હોય ભાઈ હોય માં હોય પત્ની હોય દીકરી હોય લખમરેખા જે ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ થાય કોઈ વ્યામમાં ન રહેતા એટલા માટે કહું છું કે તમે ધારો છો એટલી દુનિયા હારી નથી રા